જય માતાજી. હું સાહિત્યકાર પવુભા ગઢવી અને પવુભા ગઢવી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાતડિયું વિગતાળિયું જણ જણ જુજવિયું, જડા જડા માનવી હેડી હેડી વાતડિયું. કવિઓ દ્રષ્ટાંત આપી આપી અને માનવ સમાજને એ રાહ બતાવે છે, આંગળી ચીંધે છે કે અત્યારે આવું હાલી રહ્યું છે, અત્યારે આ જમાનો છે, આ રસ્તે હલાય, આ રસ્તે ન હલાય, આ ધર્મ કહેવાય, આ અધર્મ કહેવાય, આ નીતિ કહેવાય, આ ન્યાય કહેવાય, આ અન્યાય કહેવાય. એ જે કવિઓ સમજાવે છે, જ્યારે અત્યારનો યુગ જે હાલી રહ્યો છે એની ઉપર એક કવિ સરસ મજાનું દ્રષ્ટાંત આપે છે અને દાખલો આપીને એમ કહે છે કે એક દેશના રાજાના રાજની માલપા દુકાળ પડેલો, આહાડ મહિનો કોરો વ્યો ગયો, શ્રાવણના 15-15 દી કોરા વ્યા ગયેલા, આભા મંડળની માલપા એક પણ વાદળી ચડેલી નહીં. રાજા મૂંઝાણા, જ્યોતિષીને ભેળા કર્યા અને જ્યોતિષીને ભેળા કર્યા પછી 1000 જ્યોતિષી ભેગા થયા હતા. એમાંથી 999 જ્યોતિષીએ ટીપણા ઉખેડીને કીધું હતું, દરબાર, એ રાજા બાપ, તારા રાજની માલપા વરસાદ નહીં વરસે. પણ એમાં એક જ્યોતિષી એવો આવ્યો હતો, ધીરે કરીને ઊભો થયો, હાથની માલપા પોતાનું ટીપણું લીધું, ટીપણું ઝીણી નજરે વાંચીને એટલું કીધું હતું કે હે રાજા બાપ, ભાદરવા મહિનાના પાછલા પંદરુમાં એટલો બધો વરસાદ થશે, પણ કહેતાની હારે જ્યોતિષી અટકી ગયો અને હાડા ડાડા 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 હોપ કરતો દરબાર સિંહાસનની માથે ઊભા થઈ ગયા. કે જ્યોતિષી, મારા પ્રજાની સુખની આડે, મારા પ્રજાની સુખની માલપા તારું પણ હું છે, જલ્દી વાત કરી દે. અને જ્યોતિષીએ કીધું કે બાપુ બીજું તો કાંઈ નહીં, હે રાજા બીજું તો શું કહું, પણ એ ભાદરવા મહિનાના પાછલા પંદરુના કડવા નક્ષત્રના જે પાણી વરસશે એ પાણી જે કોઈ પીશે ને બધા ગાંડા થઈ જાય છે. અને રાજાને થયું કે હાય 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 હાય, મારી પ્રજા ગાંડી બને, મારી રયત ગાંડી બને, કે આવું ન બને તો? જ્યોતિષી કે મારું માથું ડૂલ કરી દઉં, મારું માથું આપી દઉં, જો આવું ન બને તો મારા જોહ કોઈ દી ખોટા ન પડે. મારા જ્યોતિષ ઉપેનો વર્ષો જૂનો અનુભવ છે, મારા જોશ કોઈ દી ખોટા ન પડે, અને જો ખોટા પડે તો હું મારું માથું ડોલ કરી દઈશ, હું મારું માથું આપી દઈશ.
આહાડ મહિનો વ્યો ગયો હતો, શ્રાવણના 15 દી 15 દી વ્યા ગયા હતા અને ભાદરવાના 15 દી ગયા ને બીજ જ્યાં આભા મંડળની માલપા દેખાણી ત્યાં તો એક વાદળી ઓતરા દસ દસમાંથી ચડી, એક વાદળી દક્ષિણા દસ દસમાંથી ચડી અને બે વાદળીઓ ધીરે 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 આભા મંડળની માલપા ભેળી થતી હતી, વિરાટ રૂપ ધારણ કરતી હતી. પણ કવિ એમ કહે છે કે એ બે વાદળીઓ ભેળી થતી હતી આકાશની માલપા, આભા મંડળની માલપા કેવી લાગતી હતી કે એક તો બે બેનું હોય, બે બેનુના હારે લગ્ન લીધા હોય, કવળા હાહરિયા મળ્યા હોય, લગ્ન લીધા પછી વર્ષો વીતી ગયા હોય પણ બાપના આંગણાના ઝાડવા ન જોવા દીધા હોય એવા કવળા હાહરિયા મળ્યા હોય અને એમાં ઓચિંતાની બે બેનુને ઘરે આવવાની રજા મળે અને બાપના આંગણાની માલપા બે બેનું બથું ભીડી ભીડી અને ભેટી પડે. એમ આકાશની માલપા, આભા મંડળની માલપા બે વાદળીઓ જ્યાં ભેળી થઈ ત્યાં તો જઈડા યસાટી વાદળલા કાળા ધોબલા યંબર શોભે દસ ભોત રાતી માથે ભૂસળલા દરાર મોરલા જીગોલા સાથ વાહરી મંડાણી દડી જૈક તારા મેઘ રાજા મંડાણા જપાળ બ્રહ્મંડ ટિયા ઇન્દ્રપણ તાળા પાણી વાળા હાથી હંડ વાળા કાળા મંડાણા હિલોટ નકા વાળા ધક્યા ગાળા નદી નાળા ફણને આળા માથે જાળા દલા ફેલિયા તોળ હતા વાળા ત્રાહે પાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા ખળ કાળા એક ધારા પાટ લોટરા ઘુઘુવા જાણે ગીતરા ચકોળ લાગા અન સાગરા મંડાપે હાલ્યા સાંદ્રા સમાજ સોય દસ સાંડ ભાંડી મંડાણા ધરાક શ્યામ અવની હરખી થાટ એક બાર રાક્ષસી ઘાટરા ગલોટા મારવા લાગા અને એટલો બધો વરસાદ વરસ્યો અને એના જેટલા માણસોએ પાણી પીધા એ બધા ગાંડા થઈ ગયા. આખું ગામ ગાંડું બની અને હાથમાં જે આવે એ હથિયાર લઈ અને રાજનો ગઢનો દરવાજો મીંડ્યા હસબસાવા, રાજાને મારી નાખો, રાજાને મારી નાખો, રાજાને મારી નાખો, ધમાલ બોલી. રાજાએ જોયું આખું ગામ ગાંડું બની ગયું છે. નીચે જ્યાં નજર કરી માઠ મેડીમાંથી ત્યાં રાજના સૈનિકો ગાંડા બની ગયા છે. જ્યોતિષીને બોલાવીને એટલું કીધું કે એ જ્યોતિષી, તારા જો હાસા પીડા, કડવા નખેતરના પાણી વર્યા, ગામે પીધું, ગામ ગાંડું થયું. હે જ્યોતિષી, આમાંથી તું ને હું બે બચી શકી એવો કોઈ રસ્તો ખરો? કારણ કે રાજના સૈનિકો ગાંડા બની ગયા છે. ત્યારે જ્યોતિષીએ એટલું કીધું હતું, દરબાર, એ જે ભાદરવા મહિનાના પાછલા પંદરુના કડવા નખેતરના પાણી વર્યા ને એ મગાવો, હું તમે બે પી જાવી, આપણે ગાંડા થઈ જાય અને ગાંડાના ટોળામાં ભળી જાય. અત્યારનો યુગ એવો હાલી રહ્યો છે, ગાંડાની હારે ગાંડા થઈને જે હાલે છે ને એ જ જીવે છે, બાકી ડાયો માણસ જીવી શકે એવી અત્યારે પરિસ્થિતિ નથી. ગાંડે ગાંડાની જાનમાં ગાંડે ગાંડા જાય, ગાંડે ગાંડા પીરહે ને ગાંડે ગાંડા ખાય, ગાંડે ગાંડાની જાનમાં ગાંડે ગાંડા જાય, ગાંડે ગાંડા પીરહે અને ગાંડે ગાંડા ખાય. અત્યારે આ સુધારાવાદીના કડવા નક્ષત્રના એવા પાણી વેર્યા છે કે મંદિરે બોર્ડ મારવા પડે છે, ટૂંકા વસ્ત્રો પહેરીને મંદિરમાં દાખલ થવું નહીં. આ કડવા નક્ષત્રના પાણી વેર્યા નથી તો શું? પણ ટૂંકા વસ્ત્રો એ જ પહેરે છે જેનો બાપ બાયલો છે અને ભાઈ નમાયલો છે. નહીતર ભારતની સંસ્કૃતિ મર્યાદાની સંસ્કૃતિ છે, પણ કડવા નખેતરના પાણી વેર્યા છે. જીવવું હોય તો બસ એ કડવા નખેતરના પાણી જેણે જેણે પીધા એ ટેસ્ટથી જીવી શકે તે, બાકી તો ડાયા મૂંઝાણા છે. આ કવિઓ આવા દ્રષ્ટાંત આપી અને જગતને શીખડાવે છે. આમાં મારું કાંઈ નથી, આ જે કાંઈ છે એ કવિની કલ્પના છે. અને આવી વાતો સાંભળવા માટે પવુભા ગઢવી યુટ્યુબ ચેનલને જુઓ અને માણો, અને સારું લાગે તો કોમેન્ટ આપો. પવુભા ગઢવીના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.